નમસ્કાર મિત્રો, ખૂબ જ દુઃખ સાથે સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો બનાવીને હું તમને ડિમોટિવેટ કરવા નથી માગતો, પરંતુ બે હાથ જોડીને વિનંતી કરવા માગું છું કે પ્લીઝ આજના આ વિડીયોની અંદર હું તમને જે પણ માહિતી આપું તે તમે ખૂબ જ ધ્યાનથી સાંભળજો અને તેને ચોક્કસ અમલમાં મૂકશો એવી આશા રાખું છું. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો, પોલીસ ભરતીને લઈને દુઃખદ સમાચાર. પોલીસ ભરતીમાં દોડતા યુવકનું હાર્ટ એટેકથી મોત, બારમા રાઉન્ડમાં ઢળી પડ્યો. તો જે આ ખૂબ જ દુઃખદ સમાચાર આવ્યા છે એના વિશે અને સાથે સાથે તમામ ઉમેદવારોને હું બે હાથ જોડીને કેટલીક વિનંતીઓ છે એ કરવા માગું છું. તો એના વિશે તમે જે છે એ ચોક્કસ અમલ કરશો એવી આશા તમારા જોડે હું રાખું છું. તો તમે એના પહેલાં આ જોઈ લો, જે આ એક સમાચાર એના પહેલાં આવ્યા હતા, પોલીસ ભરતીની દોડમાં નાપાસ જૂનાગઢના યુવકે આપઘાત કર્યો. આ જે છે એ પહેલાં દુઃખદ સમાચાર આવ્યા હતા. એના પછી જે બીજા દુઃખદ સમાચાર આવ્યા એ આ હતા. બીજા નંબરના દુઃખદ સમાચાર તમે જોઈ શકો છો, પોલીસ ભરતીની માટે ગોધરા જતા ત્રણ યુવાનોને અકસ્માત, બેના મોત. એના પછી એક બીજા પણ દુઃખદ સમાચાર તમે જોઈ લો, પોલીસની કસોટી આપતી વખતે યુવતી ઢળી પડી. આ જે છે એ ત્રણ સમાચાર. એના પછીના તમે ચોથા સમાચાર જોઈ લો, પીએસઆઈ બનવાનું સપનું હતું, પોલીસ ભરતીમાં દોડતી વખતે યુવતીનો પગ ભાગી ગયો. અને આજે આ પાંચમા નંબરના જે છે એ લેટેસ્ટ ન્યૂઝ તમે આજના જોઈ લો, સુરત પોલીસ ભરતીમાં દોડતા યુવકનું હાર્ટ એટેકથી મોત, એસઆરપીમાં કોન્સ્ટેબલે પીએસઆઈ બનવા માટે પાંચ કિલોમીટરની દોડ લગાવી, બારમા રાઉન્ડમાં ઢળી પડ્યો. તો તમે જે આ પાંચ તમે જોઈ છો દુઃખદ સમાચાર જે છે એ તમે જોઈ શકો છો. હવે તમને એવું લાગતું હશે કે આ દુઃખદ સમાચાર હું તમારા જોડે શા માટે શેર કરી રહ્યો છું? તો એનો મુખ્ય હેતુ એ છે કે પહેલાં તો હું તમને જે મારી પહેલી વિનંતી છે એ છે કે જો તમારી સંપૂર્ણ તૈયારી હોય તો જ તમે ગ્રાઉન્ડ આપવા માટે જાઓ, એટલે કે તૈયારી વગર ગ્રાઉન્ડ આપવા માટે જશો નહીં. જો તમે સંપૂર્ણ તૈયારી કરી છે અને તમે પૂરેપૂરા કોન્ફિડન્ટ છો કે હું પચીસ મિનિટ અથવા તો ભલે તમે પચીસ મિનિટની અંદર ગ્રાઉન્ડ પૂરું ના કરી શકો, હું પાંચ કિલોમીટર દોડી શકીશ એવા કોન્ફિડન્ટ હોય તો જ તમે જે છે એ ગ્રાઉન્ડ આપવા માટે જાઓ. પહેલાં જે આ સમાચાર છે એ આપણે પહેલાં ધ્યાનથી સમજી લઈએ અને એના પછી હું તમને કેટલીક વિનંતી છે એ કરું છું. તમે જોઈ શકો છો, એ લખ્યું છે, સુરત જિલ્લાના વાવ ખાતે આજે સવારે એક કરુણ ઘટના સામે આવી છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પરીક્ષા દરમિયાન એક ઉમેદવારનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. બારમા રાઉન્ડમાં ઢળી પડ્યો. વાલિયા એસઆરપી દળ જૂથ દસમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા છત્રીસ વર્ષીય સંજય કુમાર રસિકભાઈ ગામિત પીએસઆઈની ભરતી પરીક્ષામાં ઉપસ્થિત થયા હતા. સવારે પ્રથમ બેચમાં પાંચ કિલોમીટર દોડ દરમિયાન ચાર પિસ્તાલીસ વાગે તેઓ બારમા રાઉન્ડમાં દોડતા અચાનક બેભાન થઈ ગયા હતા. હવે બીજી વિનંતી હું તમને એ કરવા માંગીશ કે તમે જ્યારે આ રીતે પોલીસ ભરતીની શારીરિક કસોટી માટે દોડી રહ્યા છો, જ્યારે તમને એવું લાગે કે હવે મારાથી દોડી શકાય એવું નથી, તો તમારે મજબૂત જુસ્સો રાખીને દોડવાનું ચોક્કસ છે, પરંતુ પરંતુ તમારે જ્યાં સુધી પોસિબલ લાગે ત્યાં સુધી જ દોડવાનું છે. એના પછી તમારે જે છે એ દોડ મૂકી અને સાઈડમાં જતું રહેવું જોઈએ. હવે આપણે આગળ જોઈએ તો તમે જોઈ શકો છો, સીપીઆર આપ્યો પણ ભાનમાં ના આવ્યો. ફરજ પરના ડૉક્ટર ચિરાગ કટારીએ તાત્કાલિક સીપીઆર, ઓક્સિજન અને દવાની પ્રાથમિક સારવાર આપી, પરંતુ સ્થિતિ ગંભીર જણાતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફત સવારે પાંચ વાગીને પાંચ મિનિટે દીનબંધુ હોસ્પિટલ ખોલવાડ ખસેડવામાં આવ્યા, જ્યાં ડૉક્ટરે સાડા પાંચે એમને મૃત જાહેર કરે. તો આ ખૂબ જ દુઃખદ સમાચાર જે છે એ તમે કહી શકો છો. પોલીસ બનવાનું સપનું હોવું એ તે સારી બાબત છે અને પોલીસ બનવા માટે મહેનત કરવી એ પણ કંઈ ખરાબ વસ્તુ નથી, પરંતુ તમામ ઉમેદવારોને હું બે હાથ જોડીને વિનંતી કરવા માગું છું કે તમે જ્યારે પોલીસ ભરતીની શારીરિક કસોટીની તૈયારી કરો છો ત્યારે તમારે પૂરતે પૂરતું ધ્યાન રાખવાનું છે. પોલીસ બનવું એ તમારા જીવનનું સપનું હોઈ શકે છે, પરંતુ જિંદગી એ ખૂબ જ કિંમતી છે. તમારે એનું ચોક્કસ ધ્યાન જે છે એ રાખવું જોઈએ. અને તમને એમ થશે કે આ સમાચાર જે છે એ હું તમને શા માટે આપી રહ્યો છું, તો એના માટે પણ હું તમને એ જ કહેવા માગીશ કે તમે આ સમાચાર સાંભળી અને ચેતી જજો. કોઈ એક વ્યક્તિનો જીવનદીપ બુઝાઈ ગયો છે તો બીજા કોઈ ઉમેદવાર જોડે આવું ના થાય એ મારો ઈરાદો છે. તમામ ઉમેદવારોને મારી હાથ જોડીને વિનંતી છે કે તમે પોલીસ ભરતીની જ્યારે પણ શારીરિક કસોટી આપવા માટે જાઓ છો ત્યારે સંપૂર્ણ પ્રેક્ટિસ કરો. પૂરી પ્રેક્ટિસ ના હોય તો ગ્રાઉન્ડની પરીક્ષામાં ભાગ લેશો નહીં. ચૌદ હજાર બસો ત્યાસી જગ્યા ઉપર બીજી પોલીસની ભરતી વર્ષ બે હજાર છવ્વીસની અંદર આવવાની જ, એના માટે તમે અત્યારથી તૈયારી શરૂ કરી દો અને તમે એ પોલીસ ભરતીની પરીક્ષામાં ભાગ લેજો. અત્યારે જે છે એ આ ભરતીની અંદર જો તમારી તૈયારી ના થઈ હોય તો તમે આ ભરતીને જે છે એ જવા દો, એના પછીની જે ભરતી આવશે એની અંદર ભાગ લો. બીજી ઘણી બધી જગ્યાઓ છે. જીપીએસસીની કોઈ પરીક્ષા તમે પાસ કરી લો, જો તમારાથી શારીરિક કસોટી પાસ થઈ શકતી ના હોય, તમે મહેનત કરીને જુનિયર ક્લાર્ક બની જાઓ, તલાટી બની જાઓ, બીજી કોઈ પણ સરકારી નોકરી લઈ લો. શા માટે? જો તમારાથી થતું હોય તો જ તમારે આ જે છે એ ટ્રાય કરવાનું છે. એના પછી આપણે આ જોઈ શકો છો, આ તમામ ઇન્ફોર્મેશન છે એ અહીંયા આપવામાં આવેલી છે. અને સુરત પોલીસ ભરતી શારીરિક પરીક્ષા વખતે દોડતા ઢળી પડ્યો યુવક, હાર્ટ એટેકથી મોત. તો હું તમને એટલું જ કહેવા માગીશ કે જિંદગી જે છે એ પોલીસ બનવા કરતાં વધારે કિંમતી છે, તો તમે તમારી જિંદગીને મહત્ત્વ આપી અને જે એ યોગ્ય નિર્ણય લો એવી આશા સાથે આજનો આ વીડિયો પૂરો કરીએ છીએ. Thank you, thank you so much for watching.